નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. ગુજરાતના કુમાર છાત્રાલય દ્વારા વિવિધ પદો પર કોઈ પણ પરીક્ષા તથા અરજી ફી વગર સીધી ભરતીની જાહેરાત કરી છે. જે ઉમેદવારો બેરોજગાર છે અથવા સારી નોકરી શોધી રહ્યા છે તેવા ઉમેદવારો માટે એક અનોખી તક છે. આ ભરતીમાં અનેક મહત્વપૂર્ણ પદો માટે જગ્યાઓ ખાલી છે. આ વિડીયોમાં તમને ભરતી સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાઓની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ગુજરાતના કુમાર છાત્રાલય સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામો જોઈએ તો મિત્રો, ગુજરાતના કુમાર છાત્રાલયની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ ચોકીદાર કમ ગૃહપતિ, કોમ્પ્યુટર ક્લાર્ક અને અન્ય પદો પર ભરતી થશે. ત્યારબાદ જગ્યાઓ વિશે વાત કરીએ તો ઉમેદવાર મિત્રો, ગુજરાતના કુમાર છાત્રાલયમાં કુલ જગ્યાઓ નક્કી કરાયેલી નથી, જેથી જગ્યાઓને લગતી વધુ માહિતી જાણવા માટે સંસ્થાનો સંપર્ક કરો. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તે જોઈએ તો મિત્રો, ઉમેદવારોએ આ ભરતીમાં ઓફલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારોએ તેની છેલ્લી તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, ગુજરાતના કુમાર છાત્રાલયની ભરતીમાં ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ સુધીની હોવી જોઈએ. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારની પસંદગી શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યૂ અને અનુભવના આધારે કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોએ ગ્રેજ્યુએશન પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારોએ કોઈ પણ જાતની ફી ચૂકવવાની નહીં રહે. ત્યારબાદ અરજી કરવાના સરનામાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોએ શ્રી ઇન્દિરાબેન ગાંધી સ્મૃતિ મહિલા Education ટ્રસ્ટ સોસાયટી, અમરનાથ મંદિરની બાજુમાં, સરદાર પટેલ સોસાયટી, કેશોદ, જિલ્લો જુનાગઢ છત્રીસ બાવીસ વીસ પર અરજી મોકલવાની રહેશે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કોઈ ભૂલ પણ હોઈ શકે છે, જેથી સંપૂર્ણ માહિતી સત્તાવાર સ્ત્રોત પર ચકાસી ત્યારબાદ જ અરજી કરવા વિનંતી. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.